શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રાવણ માસના શુક્લ પક્ષની તેરસની તિથિ. જે વારે આવે એ વાર પ્રમાણે પ્રદોષનું વ્રત કહેવાય છે. માટે આજે બુધવારે Pradosh Vrat આવે છે, માટે Budh Pradosh Vrat katha મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh Vrat શિવજી અને પાર્વતીજીને અર્પણ છે. પ્રદોષ વ્રતનું મહાત્મય પુરાણોમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. આ વ્રત કોઈ પણ કરી શકે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર Pradosh Vrat કરવાથી વ્યક્તિના તમામ પાપ નષ્ટ થાય છે. વિવાહિત સ્ત્રીઓ જો આ વ્રત કરે તો તે સુખી વૈવાહિક જીવનને પ્રાપ્ત કરી શકે છે માના આશીર્વાદથી. દેવી પાર્વતી અને શિવજીની આજે પૂજા અર્ચન કરવાથી જીવનમાં ધન, ધાન્ય, આરોગ્ય, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. Pradosh Vrat જ્યારે પણ તિથિ આવે છે ત્યારે 7 વાર પ્રમાણે જે વાર હોય એ પ્રમાણે જ પ્રદોષનું વ્રત કહેવું ઉત્તમ મનાય છે. માટે પ્રદોષના વ્રતનું ફળ પણ અલગ અલગ કહેવાનું છે. જેમ કે બુધવારે પ્રદોષનું વ્રત આવે છે તે સદ્બુદ્ધિની પ્રાપ્તિ કરાવનાર, ધન, ધાન્ય, આરોગ્ય, સંતાન સુખ આપનાર છે. પ્રદોષનું વ્રત કરવાથી ઈચ્છા અનુસાર ફળની પ્રાપ્તિ થાય છે. માટે આ પ્રદોષના વ્રતને જે ભક્તો કરવા માંગે છે તેઓ સવારથી જ સંકલ્પ કરે કે પ્રદોષનું વ્રત તેઓ કેવી રીતે કરવા માંગે છે. પરંતુ તે પહેલાં આપણે પ્રદોષની તિથિ વિશે જાણી લઈએ કે પ્રદોષનું વ્રત ક્યારે કરવાનું છે. પ્રદોષની તિથિ પ્રદોષકાળ અર્થાત સૂર્યાસ્ત સમયની આસપાસ આ તિથિ પડવી જોઈએ, જ્યારે મહાદેવની આપણે પૂજા આરાધના કરીએ છીએ. માટે જ્યારે પણ પ્રદોષની તિથિ સાયંકાળે હોય છે એ પ્રમાણે જોઈએ તો તારીખ 6 ઓગસ્ટ 2025ના દિવસે આ પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે, કારણ કે બારસની તિથિ બપોરના 2:09ની આસપાસ પૂર્ણ થઈ જાય છે અને તેરસની તિથિનો આરંભ થઈ જાય છે. જે ભક્તોએ એકાદશીનું વ્રત કર્યું હોય તેઓ સવારે જ પારણા કરી લે અને પ્રદોષનું વ્રત કરવા માંગે છે તેઓ માત્ર જલ અને તુલસી દલ ગ્રહણ કરીને એકાદશીના પારણા કરે અને પ્રદોષના વ્રતનો સંકલ્પ કરી લે.
આજે બુધવાર હોય માટે બુધ પ્રદોષના નામે આ તિથિને ઓળખાશે. પ્રદોષકાળમાં ભગવાન શિવ કૈલાસ પર્વત ઉપર બિરાજમાન થઈને નૃત્ય કરે છે. શુક્લ પક્ષની ત્રયોદશીની તિથિ શિવજીનો વાસ વૃષભ પર હોય છે, માટે પ્રભુ પોઠિયા ઉપર બિરાજમાન થઈને અભીષ્ટ સિદ્ધિ ભક્તોને આપે છે. આ વ્રત કરવાથી મનોકામના તો પૂર્ણ થાય છે, આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે. પ્રદોષ, પ્રદોષ અર્થાત ત્રણ પ્રકારના દોષોનું હરણ કરનાર આ વ્રત છે. એટલા માટે પ્રદોષની તિથિ માટે એવું પણ કહેવાનું છે કે જ્યારે ઘોર કલયુગ આવશે, એક પણ વ્રત ફલ આપી નહીં શકે, ત્યારે મહાદેવનું આ વ્રત, પ્રદોષનું વ્રત ફળ આપવામાં સમર્થ રહેશે. કારણ કે અંત સમયના બેલી છે મહાદેવ, ભુક્તિ અને મુક્તિ દેવામાં સમર્થ છે મહાદેવ, શક્તિપતિ છે મહાદેવ. જે ભક્તોને આ સંસારમાં રહીને શક્તિ અર્જિત કરવી હોય, ધન વૈભવની પ્રાપ્તિ કરવી હોય, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ કરવી હોય, તેઓ ભગવાન મહાદેવની ઉપાસના કરીને આ લોક પરલોક સાર્થક કરી શકે છે. ભગવાન મહાદેવ ભૂતનાથ છે, ભગવાન મહાદેવ પશુપતિનાથ પણ છે. માટે આપણે જ્યારે પણ પિતૃ કાર્ય કરીએ છીએ, એમાંય ખાસ કરીને આ શ્રાવણ માસ, ત્યારે પણ આપણે મહાદેવની પૂજા ઉપાસના કરીએ છીએ, નાગની પૂજા ઉપાસના કરીએ છીએ, ભગવાન નાગેશ્વરનું સ્મરણ થાય છે. આ ઉપરાંત આપણે ભગવાન મહાદેવને પ્રિય એવો શ્રાવણ માસમાં જે પ્રદોષની તિથિ, પ્રદોષનો કાળ હોય ત્યારે પૂજા ઉપાસના કરીએ તો ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે, એમાં કોઈ શંકા નથી. શિવપુરાણમાં પ્રદોષ વ્રતને લઈને એવું કહેવાનું છે કે ભગવાન શિવજી અને દેવી પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટેનું ઉત્તમમાં ઉત્તમ કોઈ વ્રત હોય તો તે છે પ્રદોષનું વ્રત, ચાહે કોઈ પણ પ્રદોષનું વ્રત હોય. માન્યતા અનુસાર પ્રદોષ વ્રત કરવાથી વ્યક્તિના જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. જમીન, મિલકત, જાયદાદ, સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. માટે પ્રદોષનું વ્રત ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ પ્રદોષના વ્રતમાં પ્રદોષકાળમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવી સર્વશ્રેષ્ઠ મનાય છે. તે પૂજાનું શુભ મુહૂર્ત છે સાંજના સમયે 7 વાગ્યાથી લઈને લગભગ 9:30 વાગ્યા સુધીમાં પ્રદોષકાળની પૂજા થઈ શકશે. જો કે આજે સવારે પણ પૂજા થાય મહાદેવની અને સાંજે પણ. મહાદેવને પ્રિય એવું આ પ્રદોષના વ્રતના દિવસે જે ભક્તો વ્રત કરવા માંગે છે અથવા ભગવાનની પૂજા ઉપાસના કરવા માંગે છે, તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે, ભગવાનનું હૃદયમાં ધ્યાન ધરતા રહે, વ્રતનો સંકલ્પ કરે.
શિવલિંગ ઉપર પંચામૃતથી અભિષેક કરે. જો ઘરમાં નાનકડું શિવલિંગ હોય તો તેની પણ પૂજા ઉપાસના થાય છે, અથવા શિવાલયમાં જઈને પણ શિવજીની પૂજા ઉપાસના થાય છે. શિવલિંગની પૂજા આજે વિશેષ થાય છે. ગંગાજળ અથવા સાદું જળ લેવું, દૂધ, દહીં, મધ, પુષ્પ, જેમાં ભાંગ ધતુરો હોય તો પણ ઉત્તમ, અથવા તો વિવિધ પુષ્પ ભગવાનને ચડાવી શકાય છે. બિલ્વપત્ર પ્રભુને અત્યંત પ્રિય છે. આ દ્વારા ભગવાનનો અભિષેક થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, નૈવેદ્યમાં ખીરનો ભોગ છે, સફેદ મીઠાઈ છે અથવા વિવિધ સિઝનના ફલ ફલાદી સમર્પિત કરી શકાય છે. અભિષેક કરતી વખતે ઓમ નમો ભગવતે રુદ્રાય નમઃ આ મંત્રનો જપ કરી શકાય છે, અથવા આપણને જે મંત્ર ઈષ્ટ હોય તે મંત્રનો જાપ કરવો. ભગવાન શિવજીના શિવલિંગ ઉપર સફેદ ચંદન છે, સમીની પત્તી છે, ભસ્મ છે, તે પણ અર્પણ કરી શકાય છે. ભગવાનનો મહામંત્ર છે જે શિવ મહાપુરાણમાં આપેલો છે, તે મંત્રનો જાપ કરવો સર્વે પાપને હરણ કરનાર છે. તે મંત્ર છે ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. ભગવાનની સામે શુદ્ધ ઘીનો દીપક કરવો, અથવા દીપક ઘીનો ન કરી શકીએ તો સરસવનું તેલ છે, તલનું તેલ છે, તે પણ કરી શકાય છે. ભગવાન મહાદેવની બે વાર પૂજા થાય છે, સવારે ને સાંજે. માટે બે વખત ભગવાન મહાદેવની જો આપણે પૂજા ઉપાસના ન કરી શકીએ તો સાંજના સમયે પ્રદોષકાળમાં અવશ્ય પૂજા કરવી, કારણ કે આ પ્રદોષ વ્રત છે. પ્રદોષના મુહૂર્તમાં ભગવાનની પૂજા ઉપાસના કરવાથી હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન અત્યંત પ્રસન્ન થાય છે તેવું મહાવ્રત છે આ પ્રદોષનું વ્રત. શિવ પાર્વતીની પૂજા ઉપાસનાનું ફળ દેનારું પ્રદોષનું વ્રત, ખાસ કરીને શ્રાવણ માસ કે જે મહાદેવને અત્યંત પ્રિય છે. શિવ ઉપાસના કરવાથી વિવિધ ફળની પ્રાપ્તિ થાય છે. આ પ્રદોષ કાળમાં લંકાપતિ રાવણે શિવ તાંડવ સ્તોત્રનો પાઠ કરીને ભગવાનને પ્રસન્ન કર્યા હતા અને વિવિધ વરદાન પ્રાપ્ત કર્યા હતા, જેથી તેઓ શક્તિ સંપન્ન, ધન સંપન્ન થયા હતા. સ્વયં ભગવાને તેમને મોક્ષ આપવા માટે આવવું પડ્યું હતું. એવી પ્રભુ મહાદેવની લીલા છે. આ પ્રદોષ કાળમાં જ ભગવાન નૃસિંહે અવતાર ધારણ કર્યો હતો અને હિરણ્યકશિપુને મોક્ષ આપ્યો હતો. પ્રદોષકાળ એવો કાળ છે, એવો સમય છે કે જે ન દિવસની ગણતરી થાય છે, ન રાત્રિની ગણતરી થાય છે. બંનેનો એટલે કે દિવસ રાત્રિનો સંયોગ થાય છે ત્યારે મહાદેવની અર્ધનારેશ્વરની પૂજા ઉપાસના જે ભક્તો કરે છે તેનું જીવન સાર્થક થઈ જાય છે. ભગવાન મહાદેવ જેની ઉપર કૃપા કરે તે જ સમર્થ રહે છે, એ વાત ધ્યાન રાખવી. પ્રદોષનું વ્રત કરવાથી, શિવશક્તિની પૂજા ઉપાસના કરવાથી ભક્તો ધર્મ, અર્થ, કામ અને અંતે શિવલોકધામની પ્રાપ્તિ કરી શકે છે. અલગ અલગ વાર પ્રમાણે અલગ અલગ પ્રદોષના વ્રતનો મહિમા છે, તે પણ આપણે જાણી લઈએ. જેમ કે રવિવારે પ્રદોષની તિથિ આવતી હોય તો તે આયુષ્ય પ્રદાન કરનારી, સ્વાસ્થ્ય પ્રદાન કરનારી છે. સોમવારે આવતું પ્રદોષનું વ્રત કે જે મહાદેવને અત્યંત પ્રિય વાર છે, સર્વે મનોકામના પૂર્ણ થાય છે. ભોમવાર અર્થાત મંગળવારે આવતું પ્રદોષનું વ્રત સાધકને કર્જ ઋણમાંથી મુક્તિ પ્રદાન કરે છે. બુધવારે આવતું પ્રદોષનું વ્રત ભગવાન મહાદેવની કૃપાથી ભક્તોની તમામ ઈચ્છા અનુસાર ફળની પ્રાપ્તિ થાય છે. ગુરુવારે આવતું પ્રદોષનું વ્રત સાધકના તમામ દુશ્મનોથી છુટકારો પ્રાપ્ત કરાવે છે. શુક્રવારે આવતું પ્રદોષનું વ્રત સૌભાગ્યમાં વૃદ્ધિ કરનાર છે. શનિવારે આવતું પ્રદોષનું વ્રત સંતાન સુખ પ્રાપ્ત કરાવનાર અને સર્વે બાધાઓમાંથી મુક્તિ દેનાર છે. આમ અલગ અલગ વાર પ્રમાણે અલગ અલગ પ્રદોષના વ્રતનું ફળ પણ કહેવાનું છે. એવું કહેવાય છે કે પ્રદોષ કાળમાં એટલે કે સંધ્યા સમયે શિવજીના ગણો ભૂત, પ્રેત, પિશાચ આદિ ભ્રમણ કરે છે. યક્ષ, ગંધર્વ પણ ભ્રમણ કરવા નીકળે છે. ત્યારે શિવજી તેમને સૂચના આપે છે કે જે ભક્તો મારી પૂજા ઉપાસના કરતા હોય તેમને તમે કનડગત થતા નહીં. માટે ભોળાનાથની પૂજા પ્રદોષ કાળમાં કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે અને સર્વે બાધા વિઘ્નો, ઉપરી બાધા છે, ગ્રહ નડતર છે તે પણ દૂર થાય છે. પ્રદોષ કાળમાં સુષુમ્ના નાડી હોય છે જે આપણી, તે ધ્યાન જે આપણે કરીએ ઈશ્વરનું, તેમાં આ નાડી પ્રવાહિત થાય છે. પ્રદોષકાળમાં આ નાડી ખુલે છે, એટલા માટે જ્યારે શિવજી ધ્યાનમગ્ન રહે છે એ જ રીતે ધ્યાનમગ્ન થઈને આપણે પણ એ ધ્યાન દ્વારા પરમપિતા પરમાત્માનું ધ્યાન કરીને શિવજીના ધ્યાનમાં મગ્ન બની શકીએ છીએ. પ્રત્યેક દિવસે સૂર્યાસ્તની આસપાસનો સમય પ્રદોષકાળ જ હોય છે, પરંતુ પ્રદોષની તિથિ અને પ્રદોષકાળ ઉત્તમમાં ઉત્તમ કહેવાનો છે. શિવજીની ઉપાસના માટે ઉત્તમ સમય કોઈ હોય તો તે છે પ્રદોષકાળ. પ્રદોષનું વ્રત મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી ભગવાન મહાદેવ છે.
પ્રદોષ વ્રતના દિવસે દોષોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા અથવા જાણે અજાણે થયેલા પાપ ક્લેશમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા અથવા તો આપણે જે કાંઈ કર્મ કરીએ છીએ તે હંમેશા દોષયુક્ત રહે છે, તેનામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે શિવજીની આરાધના આ પ્રદોષકાળમાં થાય છે. કારણ કે દરેક જીવ કોઈને કોઈ સાપને કારણે આ ધરતીલોક ઉપર જન્મ લે છે, કારણ કે ધરતીલોક શાપિત છે. ચાહે દેવતા હોય, દાનવ હોય, માનવ હોય, પશુ પક્ષી હોય, કોઈ પણ યોનિમાં જન્મ લઈએ છીએ આપણે તે શાપિત જ હોય છે અને તે કર્મ અનુસાર યોનિ પ્રાપ્ત કરીને આપણે તે કર્મ કરવા પડે છે. અને જ્યારે પણ આપણે કોઈને કોઈ કર્મ કરીએ છીએ એમાં શાસ્ત્ર કહે છે કે કર્મ દોષયુક્ત છે, એ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરાવવા માટે મહાદેવ સમર્થ છે. માટે ત્રયોદશીની તિથિના દિવસે સાયંકાળે મહાદેવની પૂજા ઉપાસના કરીને ભક્તો આ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. આમ પ્રદોષના વ્રતનો ઘણો મહિમા છે. હવે આપણે સાંભળીએ પ્રદોષના વ્રતની વ્રતકથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે, એક યુવાનના નવા નવા લગ્ન થયા હતા. લગ્ન પછી પોતાની પત્નીને તેડવા માટે તે પોતાના સાસરે ગયો અને કહ્યું તેમના સાસુ સસરાને કે પિતાજી, હું મારી પત્નીને બુધવારના દિવસે જ અહીંથી લઈને મારા ગામ તરફ જવાનો છું. તે યુવાને જ્યારે સાસુ સસરાને આ સઘળી વાત કહી ત્યારે તેમના સાસુ સસરાએ કહ્યું કે બુધવારે દીકરીને વળાવવી, પિયરમાંથી તેડી જવી અશુભ મનાય છે. પણ તે યુવાન માન્યો જ નહીં અને તે બુધવારે જ તેની પત્નીને લઈને પોતાના ગામ તરફ રવાના થયો. છેવટે હારેલા મને સાસુ સસરા કરે શું? તેણે તો દીકરી અને જમાઈને વિદાય આપી. પતિ પત્ની બળદગાડામાં પોતાના ગામ તરફ જતા રવાના થયા. ગામની બહાર વગડામાં પહોંચ્યા ત્યારે પત્નીને પાણીની તરસ લાગી. તેણે તેના પતિને કહ્યું, સ્વામી, મને ખૂબ જ તરસ લાગી છે, મને પાણીની વ્યવસ્થા કરી આપો. ત્યારે પતિએ કહ્યું કે તું અહીં બેસ, હું પાણી શોધતો આવું. પતિ તેની પત્નીને વૃક્ષ નીચે બેસાડીને લોટો અને દોરી લઈને પોતે પાણી શોધવા નીકળ્યો. થોડી વાર પછી જ્યારે તે પાણી લઈને આવ્યો તો તેણે જોયું કે તેની પત્ની કોઈ અન્ય પુરુષ સાથે બેસીને હસી હસીને વાતો કરતી હતી. આ દ્રશ્ય જોઈને તેને ઘણો ગુસ્સો આવ્યો. તેની આંખમાં તો જાણે અગ્નિ જ્વાળા લાગી.
તે પોતાની પત્ની પાસે જઈને પેલા પુરુષ સાથે ઝઘડો કરવા લાગ્યો. પણ આશ્ચર્યની વાત તો એ છે કે બંને પુરુષો હમસકલ હતા, એક જેવા જ દેખાતા હતા, હુબહુ પ્રતિકૃતિ હતી. ઝઘડાને કંઈ તેડું ન હોય ત્યાંથી પસાર થતા લોકો ધીમે ધીમે ભીડમાં જમા થવા લાગ્યા. થોડી વારમાં સિપાહીઓ ત્યાં પહોંચ્યા. સિપાહીઓએ આખી વાત જાણી અને તેમને આશ્ચર્ય થયું. બંને પુરુષોનો દાવો હતો કે આ પત્ની તેની છે. ત્યારે સિપાહીઓએ સ્ત્રીને પૂછ્યું, બોલ બહેન, આ બેમાંથી કોણ તારો પતિ છે? તે બિચારી કરે શું? હજી તો પરણ્યાને થોડા દિવસો થયા હતા અને પહેલી વખત તે સાસરે આવી રહી હતી. પતિની સાથે તેને એટલો સંપર્ક પણ ન હતો કે તે ઓળખે. આવી રીતે જાહેરમાં પોતાની તથા પોતાની પત્નીની આવી બેઇજ્જતી જોઈને અસલ પુરુષની આંખમાં આંસુ આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેના સાસુ સસરા તેને ના કહેતા હતા કે બુધવારે મારી દીકરીને સાસરે ન વળાવીએ, છતાં પોતે પરાણે જ લઈને આવ્યો. આજે ત્રયોદશી પણ હતી અને સંધ્યા સમય થવા આવ્યો હતો. મનોમન તે પુરુષે ભગવાન મહાદેવનું સ્મરણ કર્યું, પ્રાર્થના કરી, પોતાની ભૂલની ક્ષમા માંગી અને બુધ પ્રદોષનું વ્રત કરવાનો મનોમન સંકલ્પ પણ કરી લીધો. જેવી પ્રાર્થના થઈ કે તુરંત ભગવાન મહાદેવના આશીર્વાદથી પેલો જે પુરુષ બીજો હતો તે અદૃશ્ય થઈ ગયો અને યુવાન પોતાની પત્નીને લઈને સકુશળ પોતાને ઘેરે ગયો. ત્યાર પછી તેણે આજીવન બુદ્ધ પ્રદોષનું વ્રત કર્યું. હે ભગવાન મહાદેવ, જેવા તમે આ પુરુષને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, આજે બુધ પ્રદોષ છે, બુધવાર છે, એટલે ભગવાન શ્રી ગણેશજીની પૂજાનું પણ વિધાન છે. માટે ભગવાન મહાદેવ દેવી પાર્વતી સાથે શ્રી ગણેશજીની પૂજા પણ થાય છે અને ગણેશજીની પૂજા કરીને દુર્વા ઘાસ અર્પિત કરાય છે, લાડુનો ભોગ સમર્પિત કરાય છે, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન થાય છે. આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશજીના મંત્ર જાપ પણ કરી શકાય છે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શ્રી ગણેશજીની જય, ભગવાન મહાદેવ શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.